નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી જે ગાંધીનગર ખાતે આવેલી છે, તેની અંદર અલગ અલગ ભરતીઓ આવેલી છે. તેની માહિતી આ પ્રમાણે છે. એકાઉન્ટ ઓફિસર, જેની સંખ્યા છે એક. પગાર ધોરણની વાત કરવામાં આવે છપ્પન હજાર સોથી લઈને એક લાખ સિત્યોતેર હજાર સુધીનો છે. આઈસીટી ઓફિસર, જેની સંખ્યા છે એક, ત્રેપન હજાર સોથી લઈને એક લાખ સડસઠ હજાર આઠસો સુધીનો પગાર ધોરણ છે. assistant engineer સિવિલ, જેની સંખ્યા છે એક, પગાર ધોરણની વાત કરવામાં આવે તો ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનો છે. assistant engineer ઇલેક્ટ્રિકલ, જેની સંખ્યા છે એક, પગાર ધોરણની વાત કરવામાં આવે ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનો છે. section officer, જેની સંખ્યા છે બે, પગાર ધોરણની વાત કરવામાં આવે તો ચુમ્માલીસ હજાર નવસોથી લઈને એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનો છે. બીજી તમામ માહિતી, ઓનલાઈન ફોર્મ ભરવાની માહિતી આઠ એક બે હજાર ચોવીસ બપોરના એક વાગ્યેથી ઓનલાઈન ફોર્મ ભરાશે. વેબસાઇટનું નામ છે career dot G B U dot E D U dot in ઉપર ઓનલાઈન ફોર્મ ભરાશે. છેલ્લી તારીખ છે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ સાંજના ચાર વાગ્યા સુધી ફોર્મ ભરાશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.